એમ એડમિશન માટે જીએમઇ આરએસમાં ગવર્મેન્ટ કોટા તથા મેનેજમેન્ટ કોટા ફીમાં વધારા બાબતે આમ આદમી પાર્ટી દ્વારા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી છે ગવર્મેન્ટ કોટામાંથી બસો દસ સીટને મેનેજમેન્ટ કોટામાં ટ્રાન્સફર કરવામાં આવી છે જીએમઆરએસની એક વર્ષની ફી રૂપિયા ત્રણ લાખ ત્રીસ હજાર હતી જે રૂપિયા પાંચ લાખ પચાસ હજાર કરવામાં આવી છે મેનેજમેન્ટ કોટાની એક વર્ષની ફી રૂપિયા નવ લાખમાંથી સત્તર લાખ કરવામાં આવી છે ત્યારે આમ આદમી પાર્ટી દ્વારા કલેક્ટર રજૂઆત કરી સરકારમાં વિદ્યાર્થીનો અવાજ પહોંચાડવા રજૂઆત કરાઈ છે દિનેશ ભાઈજ રોજ કલેક્ટર ઓફિસ આદમી પાર્ટી દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છેને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું છે મેડિકલ કોલેજની જે ગુજરાત રાજ્યની જે મેડિકલ કોલેજો છે એની અંદર એંસી ટકાનું તોતિંગ વધારો કરાવવામાં આવ્યો છે અને આ વધારો જે સાડા ત્રણ લાખ પી હતી એના સાડા ચૌદ ચૌદ લાખ સુધી પહોંચ્યા છે સાડા ચૌદ હતા જે એના કોટા પ્રમાણે પિંચોતેર લાખ સુધી આફી પહોંચે છે તો ગરીબ અને મધ્યમ વર્ગના લોકો આફી કેમ પોસાય અને એના છોકરા ડોક્ટર કઈ રીતે બનશે આટલા પૈસામાં તો રશિયા છે કેનેડા છે યુક્રેન છે એમાં વિદ્યાર્થીઓ ભણે તો માસ્ટર ડિગ્રી માસ્ટર ડિગ્રી થઈ શકે તો આના કરતાં વધારે ત્યાં આના કરતાં સસ્તું છે ત્યાં તો કલેક્ટર દ્વારા માંગ સ્વીકારવામાં નહીં આવે તો શું તો ગાંધી ચિંધિયારે અમે આંદોલન કરીશું અને આ સરકારને અમે કહેવા માગી છીએ કે તાત્કાલિક ફીમાં ઘટાડો કરો અથવા તો આ જે તમે ગેરવ્યાજબી વસ્તુ છે એની અમે અમે આંદોલન કરીશું આવો સરકાર દ્વારા અનેક વખત થયું છે પહેલી વખત તો થયું નથી તો સરકારને આપ શું સંદેશો દેવા માગો છો જો આ નહીં કરે તો અમે વાલીઓને લઈ અને રસ્તાઓ આંદોલન કરીશું